છે. તો ચાલીસ રૂપિયાની એક સાડી હું બતાવી દઉં
ચાલીસ, એંશી, દોઢસો, બસો એટલી સસ્તી સાડી કોણ આપે ને ખાલી ચાલીસ રૂપિયામાં બોલો.
તો છું મેં સાડા પાંચસો રૂપિયાથી શરૂઆત થઈ છે.
કેમ તો તમે બધા મજામાં? તો આપણે થઈ ગયા છીએ મસ્ત રેડી, સાઈન કરી નાખ્યો હોય અને આજની સવારે પડી ગઈ છે આપણી મસ્ત સુરતમાં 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 બસ બસ પેલું ભાઈ બસ. અને અમે થઈ ગયા છીએ રેડી. ને ભાઈ અમારી ટિકિટ છે ને એક દિવસ મોડી છે, કેમ કે મળતી નહોતી ટિકિટ. અત્યારે ટિકિટ એટલી મોંઘી છે, ટ્રેનમાં કંઈ મળવાની નથી, એટલે બસમાં જવાનું છે અમારે. તો બસમાં ત્રીસ કલાક કે સત્યાવીસ કલાક જેવું થાય છે, પણ અમારે આજ નથી જવાનું, હજી એક બે દિવસની વાર લાગી જાય, હજી કામ છે. અને અત્યારે સુરતનો નજારો જોવો તમે સવારનો ભાઈ, વાહ. ફેમિલી અત્યારે છે ને ભાઈ સવારનો નાસ્તો થઈ ગયો છે રેડીને. આજ છે ને આપણે પીલભાઈના મમ્મી છે ને, મારે કાંઈ કેવું નથી, નકર કે વધારે કે જમવાનું બનાવી નાખલે. રીંગણા બટેટા, છા છાન દૂધવાળા છોકરા, એક ભાઈ જો આમ ઓય. ફેમિલી મસ્ત નાસ્તો કરી લીધો ને હવે છે ને અમારે જવાનું છે મારે ને પેલું ભાઈને થોડી ખરીદી કરવા, એટલે અમે કિલો કિલો ખરીદી કરી લઈ.
કિલો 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 ખરીદી કરી લેવી.
હા ચાલો ભાઈ હવે જઈએ સિટીમાં. ફેમિલી હું ને પેલું ભાઈ રખડતા રખડતા એવી જગ્યાએ પૂગી ગયા ને ત્યાં છે ને ભાઈ હાવ સસ્તી ને સારી ક્વોલિટી વાળી સાડી મળશે ને પૂગી જશે અમારા મિત્રને ત્યાં. કેમ છે શેઠ? સારું?
મજા મજા સાહેબ,
દર વખતે એકાદી વાર તો આવવું જ પડે. ઓલા વખતે ટાઈમ નહોતો રહ્યો, તમે ફોન કર્યો, પણ આ વખતે મેં કીધું મળતા જઈએ તમને.
આવું જ પડે, કાંઈ નહીં, જ્યારે મળ્યા ત્યારથી સવાર.
હમ એ વાત બરોબર છે. તો શું શું છે ને કઈ રીતનું છે?
જેમ કે આપણે શરૂઆતથી સ્ટાર્ટ કરીએ તો આપણે જે વસ્તુ આપણે માત્ર ચાલીસ રૂપિયાથી શરૂઆત થઈ છે, તો ચાલીસ રૂપિયાની એક સાડી હું બતાવી દઉં છું. આ ટાઈપની સાડી જેમ કે અહીંયા રેકર્ડ આપણી પાસે આ જો કટિંગ બતાવી દો, ડાયરેક્ટ અહીં બંડલ બહાર નહીં આવે.
હમ હા
આ ચાલીસ રૂપિયાની સાડી છે.
જો
સાડીની અંદર બ્લાઉઝ પીસ નથી આવતું, સાડીનું કાપડ અલગ અલગ હોય છે અને સાડીમાં નોર્મલ રફું અથવા તો ડિફેક્ટ આવે છે એવું અમે બોલીને આપીએ છીએ, એની કોઈ પણ ગેરંટી હોતી નથી.
હમ
એનાથી આગળ વધીએ તો થોડાક એંસી રૂપિયા ઉપર જઈએ. એંસી રૂપિયાની સાડીમાં પણ કાપડ, કલર, ડિઝાઇન અલગ અલગ હોય છે, પણ એંસી રૂપિયાથી છ મહિનાની ગેરંટી મળવાની છે. કોઈ પણ સાડી તમે જેમ કે લઈને જાઓ છો વેચવા માટે અને મને સેટ ટુ સેટ આપો છો તો હું એને બદલીને છ મહિના સુધી માલ બીજો આપીશ, આપણી ગેરંટી રહેવાની છે. વાત કરીએ તો સાડીની અંદર આપણી પાસે અલગ અલગ કપડામાં અલગ અલગ સાડીઓ રહેવાની છે. આપણે ખુદ વ્હાઇટ કલરનું ગ્રે પરચેસ કરીને એની અંદર પ્રિન્ટ કરાવીને સાડી વેચીએ છીએ, એટલે કે મેન્યુફેક્ચરિંગનું કામ છે. શરૂઆત ચાલીસ એંસી તો બતાવી દીધી. હવે જે સેટ વાઇઝની સાડીઓ રહી છે જે દોઢસો રૂપિયાથી ચાલુ થતી હોય છે, દોઢસોથી લઈને અઢીસો રૂપિયા સુધી પ્રિન્ટની અલગ અલગ સાડીઓ, વેટલેસ, જોર્જેટ, શિફોન, પાવડર, દાની, રેનિયલ, અલગ અલગ કાપડમાં આપણી પાસે સાડી હોય છે. એક શરૂઆતથી સાડી બતાવી દઉં છું. જેમ કે અત્યારે ધમાલ પટ્ટાનો ક્રેઝ ચાલી રહ્યો છે. આ ધમાલ પટ્ટાની સાડી છે, એના કલર જોઈ શકો છો. એની અંદર તમને એક એક સેટ મળવાનો છે, એટલે કે આના આઠ કલર મળવાના છે તમને એક બંડલની અંદર. તો આ ટાઈપની સાડીઓ આપણે દોઢસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે ને આની અંદર મેં તમને પેલું બંડલ બતાવ્યું છે ધમાલ પટ્ટા, એમાં કોઈ લાઇટ કલર માગે તો આપણી પાસે લાઇટમાં ફ્લાવર પ્રિન્ટનું પણ કોમ્બિનેશન મળી જવાનું છે. આ લાઇટ કલરની અંદર રહેવાનું છે. પછી કોઈ એક ડોબી પટ્ટાની એક નવી સાડી નીકળેલ છે, તે હાલ જ મેં બનાવી છે. એનો પણ જો તમને કોમ્બિનેશન કલર સાથે આ પટોળા, બાંધણી, લેરિયા, અલગ અલગ પ્રિન્ટની સાડીઓ મળી રહેવાની છે અને એમાં પણ કલર ડિઝાઇનો ભરપૂર માત્રામાં મળી રહેવાના છે. આ એક બંડલ બનાવું છું દોઢસો રૂપિયાનું, જે રેનિયલ કાપડ કહીએ આપણે. એની અંદર પણ કલર ડિઝાઇન જુઓ, dark colour, light colour, dusty colour, colour અલગ અલગ મળી રહેવાની છે. રેટ અલગ અલગ મળવાનું, જેવું મટીરિયલ રહેવાનું છે એ હિસાબે એનો રેટ રહેવાનો છે. આ તમારો રેનિયલ કાપડની વાત થઈ ગઈ. એની આગળ આગળ વાત કરીએ તો જો આ વેટલેસ છે, શિફોન છે, ઝોમેટો છે, દાની છે, પાવડર છે, અલગ અલગ જો આખો ભંડારો આપણી પાસે પડેલું છે. આવું એક ગોડાઉન નહીં, આપણી પાસે ત્રણ ગોડાઉન છે. પણ આપણે જે કસ્ટમર આવવાના છે તે આપણી શોપ ઉપર આવવાના છે. ગોડાઉનમાં બધા કસ્ટમરને વિઝિટ કરવા માટે નથી આપતા, કારણ કે આ અલગ અહીંયા કામ ચાલી રહ્યું છે, પેકિંગનું ને એનો કોન્સેપ્ટ હોય છે. જો આ બીજું ગોડાઉન છે, આવી જો અહીંયા, એની અંદર પણ તમને જો આ દરબારીની સાડીઓ, કોઈ કહેતા હોય ને કે દરબારીનો ભરપૂર માત્રામાં ભંડાર, તો આ જોઈ લો. એક જ છતની નીચે તમને અલગ અલગ ડિઝાઇન, કોઈને એટ અ ટાઈમ ક્વોન્ટિટી જોઈએ છે કે એક જ ડિઝાઇનની અંદર એકસો વીસ પીસ જોઈએ છે, તો આપણી પાસે અવેલેબલ મળી રહેવાના છે. જેમ કે કોઈને લગ્નમાં પહેરામણી હોય અથવા તો કોઈને દેવી અથવા તો કોઈને વેચવા માટે પણ જોતી હોય તો જો આ બધી લેરિયાની ડિઝાઇન છે. જો કોન્સેપ્ટ જુઓ તમે, આ બધી છ મીટરનો કોન્સેપ્ટ રહેવાનો છે ને રેટ બસો રૂપિયાથી ઉપર રહેવાનો છે દરબારીની અંદર. એમાં પણ તમને કલર ડિઝાઇન મળી રહેવાની છે, ફ્લાવર પ્રિન્ટ, ફૂલ પ્રિન્ટ, અલગ અલગ ડિઝાઇનો મળી રહેવાની છે. રેટ વાઇઝ સાડી રહેવાની છે, બંડલ અલગ અલગ રહેવાના છે. બાંધણીની ડિઝાઇન જોઈએ તો બાંધણીની ડિઝાઇન પણ તમને મળી રહેવાની છે. ડિઝાઇનો બહુ બધી ભરપૂર માત્રામાં છે. એની અંદર પણ જો અહીં શિફોનનું કાપડ મળી જાય તો પ્યોર શિફોન, આપણે સાઈડ બાય સાઈડમાં બનાવ્યું છે શિફોન. એની પણ કલર ડિઝાઇન જો એકથી એક ભરપૂર રહેવાની છે. આખો ભંડાર છે આપણી પાસે, એમાં માર્બલ, રેનિયલ, શિફોન, જોર્જટ, પાવડર. પણ આપણે વાત કરીએ તો ખાલી વેચવા માટેના કસ્ટમર જોઈએ છે, એક બે પીસનું આપણું કામ જ નથી. મિનિમમ દસ હજારનો ઘર બેઠા કોઈ મગાવી શકે અથવા તો વિઝિટ કરીને તમારે જેટલું જોતું એટલું લઈ જાઓ, રૂબરૂ મુલાકાત કરીને જોઈએ એટલું લઈ જાઓ. એમાં કોઈ એવું બજેટનું લખાણ નથી. બાકી જોઈને તો જો આખું ભંડાર બતાવી દો, જે ભાઈ જોઈ લો, વિડીયો જોઈ લો આખો.
અરે ભાઈ, અહીંયા તો છે ને બહુ બધી સાડી હોય અને ખાસ તો તમે વિઝિટ કરો ને તો તમને વધારે આઈડિયા આવે, કેમ કે તમે અહીંયા આવીને જોવો, વિડીયોમાં તમે ક્વોલિટીમાં ખબર નહીં પડે, સાડી જોઈ શકશો.
હા બોલ.
તો એકવાર વિઝિટ કરશો ને તો વધારે તમને અનુભવ થાય.
હા.
ચાલીસ, એંશી, દોઢસો, બસો એટલી સસ્તી સાડી કોણ આપે ને ખાલી ચાલીસ રૂપિયામાં બોલો. તો યાર આવી સાડી તમને અહીંયા જ મળશે. અને હવે છે ને આપણે જવાનું છે શોપ ઉપર, તો ચાલો ફટાફટ જઈએ ત્યાં વિઝિટ કરીએ. હવે ફેમિલી, તો અત્યારે છે ને ગોદાઉનમાંથી આવી ગયા છીએ આપણે મોદીજીના ગોદાઉનમાં. ભાઈ શોપ છે ને બહુ મોટી છે, તમને ખબર જ છે, અમે બે દર વખતે આવી અને અહીંયા તમને છે ને મસ્ત કલેક્શન બતાવું કઈ રીતના એમ. અને શેર જો આમ વાહ ભાઈ.
આપણા ગોડાઉનની શરૂઆત થઈ ગઈ છે. મોદીજીનું ગોડાઉન છે. આપણે ઘણા બધા વિડીયોની અંદર મળતા હોઈએ છીએ.
હમ હમ
તો અલગ અલગ જે રીતે આપણે પ્રિન્ટની સાડીઓની વાત કરીએ તો પ્રિન્ટમાં તો મેં તમને ત્યાં બંડલ બંડલ બતાવ્યા હતા, પણ અહીંયા થોડીક પાઉચવાળી વેરાયટી બતાવું છું. પાઉચવાળી વેરાયટીની અંદર આપણી પાસે એકસો નેવું રૂપિયાથી શરૂઆત થઈ જાય ને એકસો નેવુંથી લઈને સાડા ચારસો રૂપિયાની અલગ અલગ રેન્જની અલગ અલગ સાડીઓ મળવાની છે. તેની અંદર વેરાયટીની વાત કરીએ તો લગડી પટ્ટો છે, પશ્મિના છે, સિલ્ક છે, બ્રાસો છે, વેટલેસ છે, શિફોન છે, જોર્જેટ છે. જેમ કે આ સાડી છે, આ માત્ર બસો એંસી રૂપિયાની રહેવાથી રહેવાની છે. પોસ્ટર પેકિંગ સાથે, પાઉચ સાથે આવવાની છે સાડી. અને આ પોસ્ટર પેકિંગની અંદર શરૂઆત આપણી થઈ જવાની છે એકસો નેવું રૂપિયાથી. એની અંદર ડિઝાઇન કલરની વાત કરીએ તો અલગ અલગ ડિઝાઇન કલર પણ તમને મળી રહેવાના છે. જેમ કે આ ફ્લાવરવાળી પ્રિન્ટ છે, પછી આ દરબારી પ્રિન્ટ છે, પછી આ બાંધણીની પ્રિન્ટ છે. અલગ અલગ વસ્તુ. આ સાડીનો રેટ છે એકસો ને નેવું રૂપિયા. આ બાંધણીની વેરાયટી છે જે તમે બસો પચાસ રૂપિયાની અંદર રિટેલમાં વેચી શકો છો. એકસો નેવું રૂપિયાની અહીંયા ખરીદી છે. બાકી જે બંડલમાં આપણે ત્યાંથી બતાવી હતી ચાલીસ, એંસી, સો, દોઢસો, બસો, અઢીસો અલગ અલગ વેરાયટી મળી રહેવાની છે. અહીંયા જુઓ તો અહીંયા કસ્ટમરનું ક્રશ પણ ચાલી રહ્યું છે. આ જોઈએ તો આપણે જે પેડિંગની અંદર જે સાડી જોઈએ હતી એ બતાવી રહ્યો છું. છ મીટરની સાડી છે, વેટલેસ પેડિંગ કાપડ રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરીએ તો લેરિયા, પટોળા, બાંધણી અલગ અલગ ડિઝાઇનો મળી રહેવાની છે. અહીંયા બંડલ બતાવી દો જેથી કસ્ટમરને ખબર પડે કે કઈ ટાઈપની સાડીઓ રહેવાની છે અને કઈ કઈ રીતે રહેવાની છે. થોડી ઉપર રેન્જની વાત કરીએ તો જો આ પશ્મિના સિલ્ક કહીએ, ગજ્જી સિલ્ક કહીએ, એની અંદર જે સાડીઓ રહેવાની છે. જો સાહેબ, કેવું છે કાપડ સાહેબ?
કાપડ મસ્ત છે ભાઈ.
વિડીયોની અંદર તમે કાપડને તો ફીલ નથી કરી શકતા, પણ અમે જે બોલીએ છીએ એ રીતે તમને કંઈક ખબર પડશે. આ પ્યોર પટોળું છે અને એમાં પણ તમને લગડી પોટાની લગડી પટ્ટાની બોર્ડર મળવાની છે. અને ડિઝાઇનની વાત કરીએ તો વલ મોતીનું કામ રહેવાનું છે. આ ટાઈપની પણ સાડીઓ આપણે લગ્ન પ્રસંગમાં જે ચાલતી હોય એ ટાઈપની પણ સાડીઓ આપણે એક જ જગ્યાએ ગોડાઉનની અંદર મળી જઈએ. અને આ વાત કરીએ તો શિફોન, જોર્જેટ, વેટલેસ, પાવડર, દાની અલગ અલગ કપડામાં આપણે ડીલ કરીએ છીએ. જો અહીંયા બીજા કોઈ કસ્ટમર છે અને આ Gujrati કસ્ટમર જ બેઠેલા છે. અલગ અલગ વસ્તુ, અલગ અલગ રેન્જ અને અલગ અલગ ટાઈપની વસ્તુ મળી રહેવાની છે. અને આગળ વાત કરીએ તો કુંદન ઝરી, જો આ કુંદન ઝરીની સાડી પણ પોસ્ટર પેકિંગની અંદર મળી રહેવાની છે. એની અંદર વેરાયટીની વાત કરીએ તો જે સાટીનવાળી બોર્ડરની સાડીઓ ચાલે છે એ ટાઈપની પણ સાડીઓ પાઉચ પેકિંગની અંદર મળી રહેવાની છે. બાંધણી, પનઘટ, અલગ અલગ વેરાયટી, અલગ અલગ વસ્તુ મળી રહેવાની છે. અને વાત કરીએ તો રેટની વાત કરીએ તો આપણે ચાલીસથી ચારસોની વચ્ચેની કીધું જે Gujrati સાડીઓ રહેવાની છે. કોઈ મારી સાથે જોડાવા માંગતું હોય અથવા તો મારો કોન્ટેક્ટ કરવા માંગતું હોય તો મારો નંબર સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે. આપણે વચ્ચે કોઈ એજન્ટ છે, કોઈ રિક્ષાવાળા છે, એના ચક્કરમાં નથી પડવાનું, કારણ કે એ લોકો તેનું જ્યાં સેટિંગ હોય ત્યાં લઈને જઈએ છીએ. તો એ વચ્ચેનો જે ફાસલો છે, તમે ડાયરેક્ટ ફોન કરશો એટલે હું ડાયરેક્ટ લઈ જઈશ તો એ પાંચ દસ ટકા તમારા બચી જશે, કારણ કે જે રિક્ષાવાળા છે તે દુકાન સાથે સેટિંગ કરીને રાખેલા હોય અને બીજા અન્ય એજન્ટ પણ કમિશનના ચક્કરમાં ફરતા હોય. આ ટાઈપની સાડીઓ પણ જોઈ શકો છો તમે. એની અંદર થોડી હેવી સાડી બતાવવા માંગુ છે, જે આપણે સાટિન કાપડની અંદર આવી રહી છે, પ્યોર સિલ્કમાં કાપડમાં સાડી રહેવાની છે. તો આ ટાઈપની સાડીઓનું કલેક્શન મોદીજીના ગોડાઉનમાં એક જ છતની નીચે ચણિયા ચોળી, સાડી, કુર્તી, ડ્રેસ, અસ્તર, બ્લાઉઝ પીસ, પેટીકોટ, રેડીમેડ બ્લાઉઝ, આ બધી વસ્તુ તમને મળી રહેવાની. કોઈને લગ્ન પ્રસંગ અંગે જે ઝરકનમાં કોઈ સાડી જોતી હોય તો ઝરકનની લગ્ન પ્રસંગ માટેની સાડીઓ પણ તમને મળી રહેવાની છે. કોઈ ડિજિટલની અંદર વાત કરીએ તો ડિજિટલમાં જોઈ શકો છો પટોળા ટાઈપની સાડીઓ જે ડિજિટલ પ્રિન્ટની અંદર રહેવાની છે. કલર ડિઝાઇનની વાત કરીએ તો આઠ કલર, આઠ ડિઝાઇન અને વસ્તુ પણ પ્રીમિયમ ક્વોલિટીમાં રહેવાની છે. જો આ બંડલ બંડલ નીચે ફેંકું છું જેથી કસ્ટમર, આ કોટનની સાડી છે, જો કોટનની સાડીનો એક લુક બતાવું છું જે અત્યારે યુનિકમાં ચાલી રહી છે અને સારો રિસ્પોન્સ પણ મળી રહ્યો છે આ સાડીનો. ડિજિટલ કોટન
હા, સાડી મસ્ત છે.
એક નંબર રહેવાની છે. અને કાપડની વાત કરીએ તો એકદમ શ્રેષ્ઠ રહેવાનું. કોઈ ઝરકનની અંદર માગે તો ઝરકનમાં પણ આપણી પાસે પ્રીમિયમ ક્વોલિટી મળી રહેવાની છે. બાકી ડિજિટલ માંગી લો, અલગ અલગ વસ્તુ માંગી લો, એક જ જગ્યાએ અલગ અલગ વસ્તુ મળી રહેવાની છે. આગળ આપણે હજી થોડુંક કવર કરીએ છીએ પ્રીમિયમ ક્વોલિટીના અંદર આપણી પાસે થોડી ઘણી વસ્તુઓ છે. અહીંયા જોઈ શકો છો તમે પશ્મિનાનો ભંડાર છે આપણી પાસે. પશ્મિના સિલ્ક જે ગજ્જી છે એની અંદર કલર ડિઝાઇનની વાત કરીએ તો પિંક છે, રાણી છે, મેરૂન છે, બીટ છે, બ્લુ છે, પર્પલ છે, અલગ અલગ સાડીઓ તમને મળી રહેવાની છે. અને કોઈ બોક્સ પેકિંગની અંદર સાડી દેવા માંગતું હોય તો આપણી પાસે બોક્સ પેકિંગમાં પણ સાડી મળી રહેવાની છે, જે લેસ બોર્ડર અને લેસ વગર પણ આવી જવાની છે. અને એની અંદર થોડીક વિસ્કોસ કપડામાં જોઈએ તો વિસ્કોસ કપડામાં પણ ક્વોલિટી અલગ અલગ મળી રહેવાની છે. તો કોઈ પણ કસ્ટમર જોડાવા માંગતું હોય, બિઝનેસ કરવા માંગતું હોય તો મિનિમમ ઓર્ડર આપણો ઘર બેઠા દસ હજારનો છે. અને સિંગલ પીસ, એક બે પીસનું આપણું કામ નથી. આપણે હોલસેલમાં ઓનલી ફોર ક્વોન્ટિટી વેચવા માટે આપીએ છીએ, નહીં કે ઘર માટે. જો આ એક લગડી પટ્ટાનો તમને પીસ બતાવું છું તો કોઈ એક બે પીસવાળા કસ્ટમર મહેરબાની કરીને ના ફોન કરે. અને જે ચાલીસ એંસી રૂપિયાની સાડી બતાવી એ સાંધાવાળી સાડી નથી, આપણે બધું ફ્રેશનું કામ છે, સાંધાવાળી સાડીનું કામ નથી. એટલે કોઈ સાંધાવાળી માટે પણ કરતા હોય તો સાંધાવાળી સાડીઓ ભાઈ આપણી પાસે અવેલેબલ નથી. આ જો લગડી પટ્ટાની અંદર કેવી છે જો ભાઈ,
આ ડિઝાઇન હારી.
આમાં પણ કલર કોમ્બિનેશન છનો ટોન ટુ ટોન મળી રહેવાનું છે અને વસ્તુ પણ પ્રીમિયમ રહેવાની છે. કોઈ પહેરીને લગ્ન પ્રસંગ પણ અર્થે ચાલે આ વસ્તુ એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં રહેવાની છે. અને કલર ડિઝાઇનની વાત કરીએ તો કલર ડિઝાઇન પણ મળી રહેવાની છે, વસ્તુ પણ ક્વોલિટી સાથે મળવાની છે. એમાં પણ અલગ અલગ વેરાયટી છે, જો અલગ અલગ વસ્તુ અલગ અલગ રેટ પ્રમાણે રહેવાની છે. આ બધી વસ્તુ આપણી પાસે સાડા નવસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે અને ચાર પાંચ હજાર સુધી અલગ અલગ રેન્જમાં મળી રહેવાની છે. તો આ જ રીતે આપણા વિડીયોમાં પણ તમે જોડાઈ રહો અને સપોર્ટ કરો, અહીંયા સુધી આવો, રૂબરૂ મળો, કોઈ પણ વસ્તુ જોઈએ તો લઈ જાઓ. છ મહિનાની ગેરંટી છે. સેટ વાઇઝ કોઈ પણ સાડી મને આપશો તો બદલીને છ મહિનાની અંદર બીજો માલ આપી. દો ચાર લહેંગાવાલા બી કસ્ટમર જોડે
ફેમિલી, તો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ લહેંગા સેશનમાં. તમને છે ને મસ્ત મસ્ત લહેંગા બતાવીએ.
અને શેઠ હવે કહે છે હા હું હું કઈ રીતના છે એમ.
આપણે ચણિયાચોરીનો સેશન છે. આની અંદર પણ આપણી પાસે અને અલગ અલગ વેરાયટીની ચણિયાચોરી છે. બ્રાઇડલમાં છે, સાઇડરમાં છે, હેવી છે, સાદી છે, બધી વસ્તુ મળી રહેવાની છે. શરૂઆતની વાત કરીએ તો સાડે પાંચસો રૂપિયા, એટલે કે સાડા પાંચસો રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. અને વેલ્વેટમાં વાત કરીએ તો હજાર રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. સાડા પાંચસો રૂપિયાનું ખાલી માત્ર પીસ રહેવાનું છે. બનારસીમાં લેંગો રહેવાનો છે અને દુપટ્ટો અને બ્લાઉઝ બંને એક જ જગ્યાએ મળી રહેવાનું છે. આ જોઈ શકો છો તમે, સાડા પાંચસો રૂપિયાથી શરૂઆત થઈ છે. આનાથી ઉપર સાઈડરમાં અલગ અલગ રેટની આપણી પાસે ચણિયાચોરીઓ છે, જેમાં હું તમને રેટ વાઇઝ થોડો ઘણો અનુભવ કરાવું છું. બધી વસ્તુ તો નહીં બતાવી શકીએ, થોડી ઘણી વેરાયટી બતાવું છું. ઇસકા રેટ ક્યાં રહે ને ભૈયા? પાંચસો પચાસ રૂપિયાની રહેવાની છે. કલર વેરાયટીની વાત કરીએ તો ચાર કલર કોમ્બોમાં મળવાના છે, અલગ અલગ ચાર કલર મળવાના છે અને કલર ચાર્ટ અલગ અલગ રહેવાનું છે. સાડા પાંચસો, સાડા છસો, સાડા સાતસો, સાડા આઠસો, સાડા નવસો. પછી બ્રાઇડલમાં વાત કરીએ તો બે હજાર, ત્રણ હજાર, પાંચ હજાર, દસ હજાર, અલગ અલગ, મતલબ જે કામ પ્રમાણે આનો રેટ રહેવાનો છે. એમાં તમારે રેટ વાઇઝ જોવું જો અહીંયા જો બતાવવાનું કલેક્શન બતાવો.
ને અહીંયા છે ને એટલું સસ્તું કેમ મળે તમને ખબર હે?
હમ આપણું ખુદનું મેન્યુફેક્ચરિંગ છે, ખુદ આપણે પ્રોડક્ટ લઈને બનાવીએ છીએ, એટલે આપણે કોસ્ટિંગ તમને ઓછો પડી રહેવાનો છે.
કેમ મળે શેઠ તમે જ કહી.
આ વેલ્વેટમાં જો બ્રાઇડલની, આ વેલ્વેટમાં રહેવાની છે.
હા વેલ્વેટ
એમાં જો વેરાયટી એક હજાર રૂપિયા, કેટલા?
એક હજાર વેલ્વેટ, વાહ
એક હજાર રૂપિયા વેલ્વેટમાં. એ જે બ્રાઇડલમાં આપણે ચલાવી શકીએ, જે દુલ્હન પહેરતી હોય, કોઈને મીડિયમ રેટમાં લેવી હોય તો આ ચણિયાચોરી મળે. આ જો આ બારસો પચાસ રૂપિયાની, ખાલી આ બારસો પચાસ રૂપિયાની રહેવાની છે.
બેસ્ટ,
એમાં પણ કામ પૂરું રહેવાનું છે, દુપટ્ટો અને બ્લાઉઝ બંને મળવાનું છે. આમાં થોડીક ફેન્સીની અંદર જતા રહીએ, ફેન્સીમાં પણ બે ચાર વેરાયટી બતાવી દઉં છું, ઝલક એક બતાવી દઉં છું, કસ્ટમરને એનાથી કંઈ નોલેજ મળે, વિગત મળે. જો આ થોડું ફેન્સીમાં સિક્વન્સનું કામ રહેવાનું છે, દરબારી લહેંગો રહેવાનો છે. અને ઘેરની વાત કરીએ તો પૂરો ચાર મીટરનો ઘેર મળી રહેવાનો છે. જો ઘેર જો.
મસ્ત.
અને લાસ્ટમાં આપણે એક બ્રાઇડલ લહેંગો બધા એક બ્રાઇડલ લહેંગો બતાવી દઈએ છીએ. અહીંયા જો આ પીસ એકદમ જોરદાર રહેવાનું છે. અને વાત કરીએ તો આપણે એને પાલકી ડિઝાઇન કહીએ છીએ, એટલે કે જે હાથી ઘોડાવાળી ડિઝાઇન આવે ને, પાલકી ડિઝાઇન રહેવાની છે. અને પીસની વાત કરીએ તો યુનિક એકદમ, મતલબ કલરમાં પણ તમને રેડ, મરૂન, રાણી ત્રણ કલર અને બે દુપટ્ટાઓ, એક જ ચણિયાચોરીમાં બે દુપટ્ટા, ટોન ટુ ટોન. આવો વેરાયટી આપણી પાસે છ હજાર પાંચ હજારથી ચાલુ થઈ જવાની છે અને પૂરા ઘેર સાથે રહેવાની છે. નજીકથી થોડો બતાવજો ચણિયાચોરી, જેથી કસ્ટમરને હા વેરાયટી જુઓ.
હાથી ઘોડા પાલકી
બાકી આ બધી વેરાયટી આપણે બાકીનો જે ડ્રેસ કુર્તીનો સેશન છે અત્યારે નહીં કવર કરી શકાય, વિડીયો વધારે લાંબો થઈ જશે, એ નેક્સ્ટ વિડીયોમાં લેશું. આ ખાલી બે વસ્તુ બતાવી, સાડી અને ચણિયાચોરી. બાકી dress, kurti, suit, readymade blouse, અસ્તર, પેટીકોટ બધું જ મળી જવાનું છે.
એ તો બરોબર છે, પણ હવે એડ્રેસ તો કહી ગયો આનું.
હા, આપણી શોપનું એડ્રેસ છે પંચાવન નંબર, સોમા કાનજીની વાડી, રોકડિયા હનુમાન, ખરવરનગર, Surat. આ તો એડ્રેસ બતાવું છું, બાકીની વિગત તમારે ફોન પર જ લેવાની છે. અહીંયા આવવાની ડાયરેક્ટ કોશિશ નથી કરવાની, કારણ કે ઓલરેડી રિક્ષાવાળા બધા જોઈન્ટ જ હોય, એટલે ખાલી ફોન કરજો તો હું પ્રોપર એડ્રેસ અને લોકેશન તમને ફોન ઉપર આપી દઈશ, કઈ રીતે પહોંચવું અને કઈ રીતે આવવું એ બધું તમને એક જ જગ્યાએ વાત પર કહી દઈશ.
હા, એ વાત તો બરોબર છે ને. ખાસ તો એટલી બધી સસ્તી ને સારી વસ્તુ એ રીતે મળે છે કે ભાઈ ખુદનું મેન્યુફેક્ચરિંગ છે. હું અહીંયા ઘણીવાર વિઝિટ કરી ગયો, તમને ખબર હશે કે Surat આવું તો સાજે ભેગા અહીંયા વિઝિટ કરવાનું હોય તો તમારેથી કંઈ બિઝનેસ કરવો હોય, સાડી છે, કુર્તી છે, ચણિયા ચોળી, તો તમે ખાસ કરીને એકવાર વિઝિટ કરજો. બાકી તો આજનો Vlog કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.